ચોટીલામાં વીજ તંત્રની બેદરકારી સામે આવી છે, જ્યાં શાળાના ગ્રાઉન્ડમાં વીજપોલ ખડકી દેવાયો. રજૂઆત છતાં વીજપોલ નથી હટાવાયો. જ્યાં વીજપોલ હટાવવા માટે શાળાની માંગ, તો વીજપોલ બાળકો માટે જોખમરૂપ બન્યો.
નંબર 2, chotila PGVCL વીજ તંત્રને અમારા વિભાગ દ્વારા પ્રાથમિક શાળા નંબર 2ના મેદાનમાં જે વીજપોલ છે તે બાળકો માટે જોખમકારક હોય, 15/7/2015ના રોજ અમોએ એ વીજપોલ હટાવવા માટે અરજી આપેલ. એ ઉપરાંત અગાઉ પણ અનેકવાર અરજી અને મૌખિક રજૂઆતો કરેલ છે, છતાં આજ દિન સુધી એ વીજપોલ હટાવવામાં આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે એ વીજપોલ હટાવવામાં આવે એવી નમ્ર વિનંતી છે.